મહારાષ્ટ્રની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા શરદ પવાર જૂથને મોટો ઝટકો લાગ્યો છે. ચૂંટણી પંચ દ્વારા અજિત પવાર જૂથને અસલી એનસીપી ગણાવી છે. તેમજ બુધવારે સાંજે 4 વાગ્યા સુધીમાં ચૂંટણી પંચે હાલ શરદ પવાર જૂથ છે તેમને 3 નામ સૂચવ્યા છે અને પાર્ટીનો ચિહ્ન છે તે ચૂંટણી પંચ સુધી મોકલવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. આને લઈને વિવાદ છે તે મહારાષ્ટ્રના રાજકારણમાં ફરી શરૂ થઈ ગયો છે. શું છે સમગ્ર મામલોને કેમ આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મહારાષ્ટ્રમાં રાજકારણમાં અવારનવાર ઉથલપાથલ અને હલચલના સમાચારો જોવા મળતા હોય છે અને આવી જ રીતે થોડાક સમય અગાઉ શિવસેનાના લઈને પણ વિવાદનો મધપૂડો છંછેડાયો હતો, જેમાં ઉદ્ધવ ઠાકરે અને મહારાષ્ટ્રના હાલના મુખ્યમંત્રી એકનાથ શિંદે વચ્ચે અસલી શિવસેના કોણ છે તેને લઈને ચૂંટણી પંચમાં રજૂઆતો અને અરજી પહોંચી હતી, જે બાદ ચૂંટણી પંચે અંતે સુનાવણી કરતા એકનાથ શિંદે જૂથમાં બહુમતી હોવાના પગલે અસલી શિવસેના છે તે જે એકનાથ શિંદે જૂથ છે તેને આપવામાં આવી હતી. ત્યારબાદ ઉદ્ધવ ઠાકરેને અલગ નામ અને ચિહ્ન છે તે ચિહ્ન સૂચિત કરવામાં આવ્યા હતા. હવે આ વિવાદ છે હવે કાકા ભત્રીજામાં થયો છે. વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં એનસીપી જે પાર્ટી છે તેના રાષ્ટ્રીય અધ્યક્ષ શરદ પવાર, પરંતુ થોડાક સમય અગાઉ તેમની જ પાર્ટીમાં રહેલા અજીત પવારે 2023 જુલાઈમાં એનસીપીમાંથી છેડો ફાડ્યો હતો. 40થી વધારે ધારાસભ્ય સાથે તેઓ એકનાથ શિંદેવાળી સરકાર શિવસેના અને ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા હતા અને મહાગઠબંધનની સરકાર રચી હતી અને હાલ તેઓ મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ છે, જેને જ લઈને એનસીપી અસલી કોણ છે તેને લઈને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. 10-10 વખત ચૂંટણી પંચમાં સુનાવણી થઈ હતી અને અંતે સુનાવણી બાદ છે ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે અસલી શિવસેના અજીત પવાર જૂથને ગણાવવામાં આવી છે, જેમાં ચૂંટણી પંચનું કહેવું છે શરદ પવાર જૂથ છે તે પોતાની બહુમતી સાબિત કરી શક્યો નથી, જેના પગલે હવે ચૂંટણી પંચ દ્વારા એનસીપીને અસલી હકદાર અજીત પવાર જૂથને ગણાવવામાં આવ્યા છે અને તેઓ આ ચિહ્ન અને જે પાર્ટીનું નામ છે તેનો ઉપયોગ કરી શકશે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. એટલું જ નહીં, આજે સાંજે 4 વાગ્યા સુધીમાં શરદ પવારને પોતાની નવી પાર્ટીનો લોગો અને નામ છે તે ચૂંટણી પંચ સુધી મોકલવાનું રહેશે તેવી પણ વાત કહેવામાં આવી છે. જોકે લોકસભાની ચૂંટણી પહેલા મોટો ઝટકો છે તે શરદ પવાર માટે માનવામાં આવી રહ્યો છે અને આને જ લઈને આગામી દિવસોમાં રાજ્યસભાની ચૂંટણી પણ છે, તેને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય છે તે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યો છે, જેના પગલે મહારાષ્ટ્રના રાજકારણમાં ખળભળાહટ મચી ગયું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શરદ પવાર છે તે પોતાનું ચિહ્ન અને નામને લઈને કઈ દિશા અપનાવે છે ને આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવાની છે તેમાં કયા પ્રકારના સમીકરણો છે તે મહારાષ્ટ્રમાં રહેવાના છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.